માંજલપુર દરબાર ચોકડીથી ખિસકોલી સર્કલ તરફ જતા બ્રિજને પ્રજા માટે ખોલવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસ દ્વારા બ્રિજનું અવલોકન કરવામાં આવ્યું.
માંજલપુરથી અટલાદરા બ્રિજ બનાવવાનો પ્રોજેક્ટ કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યો હતો, ત્યારે કોંગ્રેસના પૂર્વ વિપક્ષના નેતા ચિરાગ ઝવેરીએ વિરોધ કર્યો હતો. લોકોને ભેગા કર્યા હતા અને આંદોલન પણ કર્યું હતું. તેમ છતાં બ્રિજ બનાવવામાં આવ્યો હતો. બ્રિજ બનીને તૈયાર છે, જો કે હજી તેનું ઉદ્ઘાટન થયું નથી. VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સહિતના કાર્યકરોએ ગઈકાલે સાંજે સ્થળ ઉપર પહોંચ્યા હતા અને વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવને પણ સ્થળ ઉપર બોલાવ્યા હતા. ઋત્વિક જોશી દ્વારા બ્રિજ ખોલવાની વાત કરતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે ના પાડી દીધી હતી અને કહ્યું હતું કે આપણે નિરીક્ષણ કરવાનું છે. બ્રિજ ખોલવાની ઈચ્છા સ્થાનિકોની હોય તો એટલા પ્રમાણમાં લોકો ભેગા થવા જોઈએ. દરમિયાન વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સ્થળ ઉપરથી રવાના થયા હતા. જો કે ઋત્વિક જોશીએ કાર્યકરોને સાથે રાખીને બ્રિજને પ્રજા માટે તુરંત જ ખોલવામાં આવે, નેતાઓના હસ્તે ઉદ્ઘાટનની રાહ ન જોવામાં આવે તેવું સૂત્રોચ્ચાર કરીને બેરીકેડ હટાવી દઈને બ્રિજ પર ચાલતા થયા હતા. દરમિયાન પોલીસ સ્થળ ઉપર આવી પહોંચી હતી, જેથી કોંગ્રેસ દ્વારા ભાજપ હમસે ડરતી હૈ, પુલિસ કો આગે કરતી હૈ તેવા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના દેખાવમાં કેટલાક સ્થાનિકો પણ જોડાયા હતા. કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી અને કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર કરી પોલીસનો વિરોધ કર્યો હતો. સ્થાનિક રહીશોએ મંતવ્ય આપ્યું હતું કે બ્રિજ જલ્દીથી શરૂ થવો જોઈએ, જેથી કરીને કોઈને જવામાં તકલીફ ના પડે. બાદમાં પોલીસે ઋત્વિક જોશી સહિતના કાર્યકરોને પોલીસ સ્ટેશન બોલાવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે જ્યારે ગભરાઈ જાય અને પ્રજા જ્યારે એમના વિરુદ્ધમાં થઈ જાય ત્યારે પોલીસ આગળ કરવાની આ એમની નીતિ છે. તમે જો, આ બ્રિજ બનીને તૈયાર છે. સ્થાનિકોની માંગણી છે કે બ્રિજ ચાલુ કરો. આજે બોર્ડની પરીક્ષા ચાલે છે. અમને અહીંથી સ્થાનિકોના અમારા વોર્ડ પ્રમુખને ફરિયાદ આવી કે ધોરણ દસ અને બારના છોકરાઓ જેને પેલી બાજુ ડીપીએસ જીપીએસ સ્કૂલમાં નંબર આવ્યો હોય તો આ બ્રિજનો ઉપયોગ કરે તો એ સમય કરતાં સમયસર એ બોર્ડની એક્ઝામમાં પહોંચી શકે. બોર્ડની પરીક્ષા ચાલે છે. સ્થાનિકોને આજે કોઈ બીમાર હોય કે એમ્બ્યુલન્સને લઈને જવું હોય, પેલી બાજુ દવાખાના છે, તો આ લોકો કોઈ સમજવા તૈયાર નથી. સત્તાના નશામાં ભાન ભૂલ્યા છે, માનવતા ભૂલ્યા છે. બ્રિજ બનીને તૈયાર છે. શું મુખ્યમંત્રીની ચાપલુસી કરવાની રાહ જુઓ છો કે તમારા ગૃહમંત્રી આવે, મુખ્યમંત્રી આવે ત્યારે રિબિન કાપશો, ત્યારે લોકાર્પણ કરશો? અરે, બીજેપીના કોઈ નેતાના ખિસ્સાના પૈસાથી બ્રિજ બન્યો છે? આ પ્રજાના પૈસાથી બ્રિજ બન્યો છે. જે પ્રજા પરસેવાના રૂપિયા વેરો ભરે છે એ વેરાના રૂપિયાથી બ્રિજ બન્યો છે, તો શું કામ નહીં ખોલવાનો? અને બ્રિજ બનીને તૈયાર છે. સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે. બ્રિજ બનીને તૈયાર છે. અહીંના સ્થાનિકોએ બે દિવસ પહેલા પણ બધા અવર જવર શરૂ થઈ ગઈ હતી. અમે પણ રેકી કરી, અમારા કાર્યકર્તાઓ પણ રેકી કરી. આખો બ્રિજ બનીને તૈયાર છે, તો કોની રાહ જુઓ છો?
હવે શું, તમે બેરિકેડ ખોલ્યા હતા અને હવે બંધ કરવામાં આવ્યા છે. હવે
ના ના, ખુલ્લું જ છે કઈ.
બેરીકેડ તો ખુલ્લા છે, પોલીસ આવીને ઊભી થઈ ગઈ છે. મેં તમને કીધું કે ભાજપના નેતાઓને જ્યારે પ્રજાના રોષનો ભોગ બનવો પડે ત્યારે પોલીસ આગળ કરી દે. તમે જોયું વડોદરામાં જ્યારે પૂર આવ્યું હતું, એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત પબ્લિક હેરાન થઈ ગઈ, લોકો ત્રણ ત્રણ દિવસો ભૂખ્યા તરસ્યા રહ્યા. ત્યારે પણ એક કોઈ સ્થાનિક કોઈ શહેરીજને ધારાસભ્યને અમે બોલ્યા તો ક્રાઇમ બ્રાન્ચને બોલાવી લીધા, પેલાને જેલમાં મૂકી. એટલે આ તો લોકશાહી નથી, આ તાનાશાહી છે. પણ સ્પ્રિંગને તમે જેટલી દબાવો ને એ ડબલ સ્પીડમાં ઉછળે. આ વડોદરાની આ આ માંજલપુરની પ્રજા છે ને, આ સાણી છે, આ જોઈ રહી છે કે તમે કેટલા સત્તાના નશામાં અભિમાન આવી ગયું છે, કેટલા મદહોશ થઈ ગયા છો સત્તાના નશામાં. આ પ્રજા તમને તમને જેમને ખુરશી પર બેસાડ્યા ને, આ પ્રજા તમને ઉતારી દેશે. બીજેપીના નેતાઓ કાન ખોલીને સાંભળી લેજો.
હવે અત્યારે પણ કોઈ અવર જવર બંધ થઈ ગઈ છે.
બ્રિજ આગે મૂકી દે.
તમે જોયું છો, તમે તમારી હાજરીમાં કેટલા વાહનો અવર જવર થઈ ગયા. હવે પોલીસ જ આવીને ઊભી થઈ ગઈ છે.
ગાડી.
પોલીસનું કામ, હું તો પોલીસને કહેવા માંગુ છું કે પોલીસનું કામ શું છે? પોલીસનું કામ છે કે તમે વડોદરામાં લો એન્ડ ઓર્ડરને મેન્ટેન કરાવો. આ માંજલપુર વિસ્તારમાં જ્યાં દારૂના અડ્ડા ચાલે છે બંધ કરાવો, જુગારના અડ્ડા ચાલે બંધ કરાવો, આ ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાય છે બંધ કરાવો. પણ તે નહીં જાય, સામાન્ય પ્રજાને હેરાનગતિ કરે પોલીસ આવશે, બીજેપીના નેતાઓ પોલીસને મોકલી દેશે.